તો જ્યારે પણ પાવર બેકઅપની વાત આવે છે, ત્યારે મોટાભાગના બિઝનેસ શું વિચારે છે? બસ, એને એક જરૂરી ખર્ચ માની લે છે, બરાબર ને? પણ શું ખરેખર એવું છે? શું થાય જો આ આખો વિચાર જ ખોટો હોય? આજે આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે સાચી ટેકનોલોજી પસંદ કરવાથી એક સતત માથાનો દુખાવો બનતો ખર્ચ એક એવા સ્માર્ટ રોકાણમાં ફેરવાઈ શકે જે ખરેખર રિટર્ન આપે. અને અહીંથી જ આ સવાલ ઊભો થાય છે, આપણા બિઝનેસની જે બેકઅપ પાવર સિસ્ટમ છે એ શું છે? એક એસેટ્સ છે કે પછી એક લાયબિલિટી? મતલબ કે શું એ આપણા નફામાંથી પૈસા ચૂસી રહી છે કે પછી આપણા માટે કોઈ વેલ્યુ બનાવી રહી છે? જો, જે જૂની પરંપરાગત સિસ્ટમ્સ છે ને, એ તો એક નાણાકીય બોજ જ છે. એમાં એવા છુપાયેલા ખર્ચા હોય છે જે સતત નફો ઘટાડતા રહે છે. તો આ આખા વિશ્લેષણમાં આપણે એ જ જોવાનું છે કે આ બોજને, આ જવાબદારીને એક એક્ટિવ એસેટમાં કેવી રીતે ફેરવી શકાય.
ખબર છે, આ જે જૂની સિસ્ટમ્સ છે એમાં અમુક હિડન ટેક્સ લાગેલા હોય છે. દરેક બિઝનેસ માલિકે આના વિશે જાણવું જ જોઈએ. આ એવા ખર્ચા છે જે બેલેન્સ શીટમાં સીધા નહીં દેખાય, પણ એ ચૂપચાપ ધીમે ધીમે નફાને ખાઈ જાય છે. કેવી રીતે? વેલ, ડીઝલનો બગાડ, ચોરી અને એની ક્યારે ન પૂરી થતી મેન્ટેનન્સની માથાકૂટ, આ બધું એ જ છે.
તો ચાલો, હવે થોડું ઊંડા ઉતરીએ આ નાણાકીય બ્લેક હોલમાં. સમજીએ કે આ જૂની સિસ્ટમની અસલી કિંમત શું છે. કારણ કે જુઓ, ડીઝલ જનરેટર એ ખાલી વન ટાઈમ ખરીદી નથી. ના, એ તો ખર્ચાનું એક એવું ચક્ર છે જે શરૂ જ રહે છે અને બિઝનેસના રિસોર્સિસને સતત ખાલી કરતું રહે છે. ઓકે, હવે આ ટેબલ પર એક નજર નાખો. અહીંયા આંકડા બધું જ કહી દે છે, સાચું ને? ડાબી બાજુ છે પરંપરાગત સિસ્ટમના ખર્ચા: ડીઝલનો ખર્ચ, મેન્ટેનન્સ, થોડા વર્ષે બેટરી બદલવાનો ખર્ચ. લિસ્ટ લાંબુ છે અને ક્યારેય પૂરું જ નથી થતું. હવે જમણી બાજુ જુઓ, PurePower 30.0 સાથે શું થાય છે? આ બધા જ ખર્ચા, આ બધી જ કોસ્ટ કેટેગરી ગાયબ, સીધી ઝીરો. આને ખાલી બચત ના કહેવાય, આ તો આખું ફાઇનાન્શિયલ રીસ્ટ્રક્ચરિંગ છે.
તો ચાલો, આ હિડન ટેક્સને જરા વિગતવાર સમજીએ. આ એ ચાર મોટા મુદ્દા છે જે નફાને ખાઈ જાય છે. પહેલો તો ડીઝલનો ખર્ચ. એના ભાવ ક્યારે વધે, ક્યારે ઘટે, કંઈ નક્કી નહીં અને ઉપરથી બગાડ અને ચોરીનો ડર તો ખરો જ. બીજું, સતત ચાલતી સર્વિસિંગ અને મેન્ટેનન્સની ઝંઝટ. ત્રીજું, દર 3-5 વર્ષે બેટરી બદલવાનો મોટો કેપિટલ એક્સપેન્સ. અને ચોથું, પીક આવર્સમાં, જ્યારે વીજળી સૌથી મોંઘી હોય, ત્યારે લાગતા ભારે ટેરિફ અને પેનલ્ટીઝ.
તો સવાલ એ છે કે આ બધા છુપાયેલા ખર્ચાઓનો જવાબ શું છે? વેલ, જવાબ બહુ સીધો અને સિમ્પલ છે. કોઈ જટિલ સોલ્યુશન નથી, પણ એકદમ પાવરફુલ આઈડિયા છે જે PurePower 30.0ના મૂળમાં છે અને એ છે 000 એડવાન્ટેજ.
તો શું છે આ 000? ચાલો એક પછી એક સમજીએ. પહેલું, ઝીરો ડીઝલ, મતલબ પેટ્રોલ પંપના ચક્કર અને ભાવ વધઘટની ચિંતામાંથી સંપૂર્ણ આઝાદી. બીજું, ઝીરો મેન્ટેનન્સ, એટલે કે સર્વિસિંગના બિલ અને સ્પેર પાર્ટ્સ પાછળ થતા ખર્ચાનો અંત. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, ઝીરો ડાઉનટાઈમ, એટલે કે પ્રોડક્શન કે કામકાજ ક્યારેય અટકે નહીં. અને કામ ના અટકે મતલબ નફામાં કોઈ નુકસાન નહીં.
અને હા, આ જે ઝીરો ડાઉનટાઈમની વાત છે ને, એ ખાલી કહેવા ખાતર નથી. એની પાછળ ટેકનોલોજી છે. આ નંબર જુઓ, 4 મિલીસેકન્ડ, બસ આટલો જ સમય, લાઇટ જવા અને બેકઅપ ચાલુ થવા વચ્ચેનો સમય. આ એટલો ઓછો સમય છે કે સંવેદનશીલ મશીનરી હોય કે IT systems, એમને ખબર પણ ના પડે કે પાવર ક્યારે ગયો અને ક્યારે પાછો આવ્યો.
હવે વાત કરીએ એ મોટા ખર્ચની જે દર થોડા વર્ષે આવીને ઊભો રહી જાય છે, બેટરી રિપ્લેસમેન્ટ. જુઓ, જૂની લેડ એસિડ બેટરી માંડ 3થી 5 વર્ષ ચાલે, એટલે કે દર થોડા વર્ષે એક મોટો ખર્ચ પાક્કો. હવે એની સામે પ્યોર પાવરની લિથિયમ આયન બેટરી 10 વર્ષથી પણ વધારે ચાલે છે. આનો સીધો મતલબ શું થયો? લાંબા સમય માટેની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી, કોઈ અણધાર્યો મોટો ખર્ચ નહીં.
ઓકે, તો અત્યાર સુધી આપણે વાત કરી ખર્ચ ઘટાડવાની, પૈસા બચાવવાની. પણ હવે આખી ગેમ બદલાવાની છે. ચાલો આ વાતને એક સ્ટેપ આગળ લઈ જઈએ. શું થાય જો પાવર સિસ્ટમ ખાલી પૈસા બચાવે જ નહીં, પણ ખરેખર પૈસા કમાવીને આપે? હા, બિલકુલ. અને અહીં જ purepower30.0 એક સાદા ખર્ચમાંથી એક સ્માર્ટ કમાણી કરતા એસેટમાં ફેરવાઈ જાય છે.
તો આ જાદુ થાય છે કેવી રીતે? વેલ, આની પાછળ છે એઆઈ, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આ સિસ્ટમ એકદમ સ્માર્ટ એનર્જી મેનેજરની જેમ કામ કરે છે. એને બરાબર ખબર હોય છે કે દિવસના કયા સમયે ગ્રીડમાંથી આવતી વીજળી સૌથી મોંઘી છે, અને જેવી એ મોંઘી થાય એ તરત જ ગ્રીડ પરનો લોડ ઓછો કરી દે છે અને સિસ્ટમને સોલાર કે બેટરીમાં સ્ટોર થયેલી સસ્તી એનર્જી પર શિફ્ટ કરી દે છે. પરિણામ, વીજળીના બિલમાં જબરદસ્ત ઘટાડો. અને આ બધું એટલી જોરદાર એફિશિયન્સી સાથે થાય છે કે વાત જ ના પૂછો. 97% રાઉન્ડ ટ્રીપ એફિશિયન્સી. હવે આ ટેકનિકલ જેવું લાગે છે, પણ આનો મતલબ બહુ જ સિમ્પલ છે કે બેટરીમાં જેટલી એનર્જી સ્ટોર થાય છે એમાંથી 97% એનર્જી પાછી વાપરવા મળે છે. જ્યારે જૂની સિસ્ટમમાં શું થતું? 20થી 30% એનર્જી તો એમ જ વેડફાઈ જતી. અહીં જે પણ એનર્જી બની કે ખરીદી, એનો પૂરેપૂરો ઉપયોગ થાય છે. મતલબ કે ઓછો બગાડ અને સીધો જ નાણાકીય ફાયદો.
તો ચાલો હવે એ જોઈએ કે આ સિસ્ટમ ખરેખર પૈસા કમાઈને કેવી રીતે આપે છે. એના મુખ્ય ત્રણ રસ્તા છે. પહેલું, જો સોલરથી વધારે વીજળી બની તો એ ગ્રીડને પાછી વેચી શકાય છે, જેનાથી આવક થાય. બીજું, પીક અવર્સમાં મોંઘી વીજળી ખરીદવી જ નથી પડતી, એટલે ત્યાં મોટો ખર્ચ બચી જાય છે. અને ત્રીજું, યુટિલિટી કંપની તરફથી જે કેવીએ જેવા ભારે દંડ લાગી શકે છે એનાથી સંપૂર્ણ બચાવ થાય છે.
તો આ બધી ચર્ચા પછી આખરી ચુકાદો શું છે? બહુ જ સ્પષ્ટ, એકદમ ક્લિયર. આ કોઈ 5-10 વર્ષ પછી મળનારા ફાયદાની વાત નથી. આ એવું રોકાણ છે જેનું રિટર્ન એટલે કે આરઓઆઈ ઇન્સ્ટોલેશનના પહેલા દિવસથી જ મળવાનું શરૂ થઈ જાય છે.
આ વાક્ય જુઓ, આ આખી વાતનો સારાંશ છે. એક એવું મૂડી રોકાણ જે ઇન્સ્ટોલેશનના પહેલા દિવસથી જ સાચું મૂલ્ય પાછું આપે છે અને પછી દર મહિને એને વધારતું જાય છે. વિચારો, જે દિવસે આ સિસ્ટમ લાગી, બસ તે જ દિવસથી ડીઝલ અને મેન્ટેનન્સનો ખર્ચ ઝીરો, વીજળીનું બિલ ઘટવાનું શરૂ. આ એવું રોકાણ છે જેનું વળતર સમય જતાં ઓછું નથી થતું, પણ વધતું જાય છે.
તો ચાલો, આપણે જ્યાંથી શરૂઆત કરી હતી એ જ સવાલ પર પાછા આવીએ. કોઈ પણ ખર્ચ રોકાણ ક્યારે બને? વેલ, એ ત્યારે બને છે જ્યારે એ પૈસા ખાવાનું બંધ કરીને પૈસા કમાવી આપવાનું શરૂ કરે, જ્યારે પ્રોબ્લેમ નહીં પણ પ્રોફિટનો રસ્તો બને. અને PuREPower 30.0 સાથે એક વાત તો સાવ સાફ છે: ડીઝલને છોડી દેવું એ આજે કોઈ પણ બિઝનેસ માટે સૌથી સ્માર્ટ, સૌથી સમજદારીભર્યો નાણાકીય નિર્ણય છે.